તો આ છે પાણી નો કેટલા ડબ્બા છે કે તેલ બધું મહાપ્રસાદમાં વપરાણ ચોખ્ખા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે આવી ગયા છીએ સોનલમાના સાનિધ્યમાં Madhada Dham. ત્યાં સોનલમાં શતાબ્દી મહોત્સવ 2024 અત્યારે ઉજવાઈ રહ્યો છે. તો મિત્રો, અત્યારે આ મહાપ્રસાદ એટલે કે રસોડાના તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં લાખો યાત્રિકોને, માના ભાવિક ભક્તોને અત્યારે આ જે મહાપ્રસાદ બની રહ્યો છે એમાંથી પ્રસાદી પીરસવામાં આવતી હોય છે. તો મિત્રો, અત્યારે આ રસોડામાં તમને આ મહાપ્રસાદ તરીકે આ ખીચડીનો આ તમે જોઈ શકો છો તે પ્રમાણે આવડું મોટું આ કાઉન્ટર મરચી મસાલાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, આ મોટા મોટા જે બાઉલ છે એમાં આ જે મસાલો તમને જોઈ શકો છો. અને હવે મહાપ્રસાદમાં રોટલીની પ્રસાદી તૈયાર થઈ રહી છે એ તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે. સૌથી પહેલા એ લોટ બંધાઈ આવે છે, લોટ બંધાઈ અને ત્યાર પછી એના ગોળિયા વાળી અને તેને પછી ત્યાર પછી તેને વણવામાં લઈ જવામાં આવે છે. આ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ રોટલી વણવામાં આવે છે અને વણી અને ત્યારબાદ તેને સામે એવી રીતે શેડવવામાં આવે છે, તમે જોઈ શકો છો. આ મિત્રો વ્યવસ્થા છે. અંદાજિત લાખથી 1.5 લાખ કે 2 લાખ જેટલા માના ભક્તોને મહાપ્રસાદ પીરસવામાં આવે છે બપોરે, સાંજે અને સાનો પ્રસાદ 24 24 કલાક શરૂ હોય છે. અને આ પ્રસાદ એ છે મિત્રો, બપોર સાંજની, પરંતુ 24 24 કલાક શરૂ હોય છે. તમે જોઈ શકો છો આ લોટ બાંધવાનું મશીન છે. મશીન બતાવો. આવી રીતે આ મશીનમાં લોટ બંધાય છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને આ એ મિત્રો જુઓ, રોટલી તૈયાર થઈ જાય છે અને એવી રીતે રોટલી તૈયાર થયા પછી શુદ્ધ ચોખ્ખું ઘી છે એનાથી ઘીમાંથી તેને ચોપડી અને પછી ટોપની અંદર રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો, સામે રોટલી બતાવો.
તો મિત્રો, હવે જે આ સ્ટોક છે મહારસોડાનો તેના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, આ ડબ્બાનો મારા કરતાં પણ ઊંચો આમ કહીને ડુંગર સમાન કેટલા બધા જો આ ડબ્બા છે આખા, જો આ ગણી ન હોય કે એટલા ડબ્બા છે. એ તેલ બધું મહાપ્રસાદમાં વપરાણું છે અને હજી કેટલાક ડબ્બા છે એ તેલ પણ મહાપ્રસાદમાં વાપરવાનું છે. તો મિત્રો, અલગ અલગ જે આ સ્ટોક છે તમે જોઈ શકો છો. આ એ મહાપ્રસાદ તરીકે જુઓ, આ ગાંઠિયાની પ્રસાદી છે. તમે જોઈ શકો છો, મારા કરતાં પણ ઊંચો આમ કહીને ડુંગર સમાન કેટલી બધી આ છે. આમાં લાખો યાત્રિકોને આમાંથી ગાંઠિયાની પ્રસાદી પીરસવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, જુઓ જુઓ, આ મહાપ્રસાદ તરીકે ગાંઠિયાની પ્રસાદી લાખો યાત્રિકોને મિત્રો આ એ મઢડા ધામમાં સોનલમાં મહોત્સવ 2024, સોનલમાં શતાબ્દી મહોત્સવ 2024માં 2000 જેટલા સેવક સમુદાય પણ આવેલું છે. તમે જોઈ શકો છો, જો આ જે ગાંઠિયાની પ્રસાદી અને આ મિત્રો ચોખા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ, આ રીતે મારા કરતા પણ ઊંચી થપ્પી છે. જુઓ, આ મિત્રો મીઠું છે. આ મિત્રો ઘઉં, ચણા, એવી રીતે મિત્રો તમામ આ એ સામગ્રી રાખેલી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે. આ એ પણ તમે મિત્રો જોઈ શકો છો. આ મિત્રો લોટ છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. જુઓ, આ લોટનો સ્ટોક છે કોલે સુધી છે. અને મિત્રો, હવે તમને બતાવશું મહાપ્રસાદમાં આ મેશુબની પ્રસાદી છે મિત્રો. મહાપ્રસાદ તરીકે તમે જોઈ શકો છો. આ રીતે છે સામે સુધી છે અને કીધું એ પ્રમાણે આમાંથી લાખો યાત્રિકોને પ્રસાદ પીરસવામાં આવતો હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, જુઓ આ છેક સુધી છે અને આવી રીતે મોટો જબર સ્ટોક છે. અને હવે મિત્રો ગુંદીની પ્રસાદી છે એ પણ તમને બતાવીએ.
જો મિત્રો, આ 3, 4 કે 5 લારી આખી બુંદીની પ્રસાદીની ભરેલી છે. આવી રીતે મિત્રો આ જે સ્ટોક છે એ આમ કહીએ તો અમે તો બપોરે આવ્યા હતા, બપોરે પહોંચ્યા હતા મઢડા ધામમાં, પરંતુ જે સેવા માટે સેવાના મંડળો આવેલા હતા એમના પાસેથી જાણવા મળ્યું કે શેખ સવારથી તે આમ કહીએ તો 24 24 કલાક માનો પ્રસાદ સરસ હોય છે. સાથે સાની પ્રસાદી, સાથે અન્ય વ્યવસ્થા, મેડિકલ કેમ્પ તેમજ અન્ય વ્યવસ્થા. એવી રીતે મિત્રો 24 24 કલાક આ ત્રિદિવસીય સોનલમાં શતાબ્દી મહોત્સવ સરસ રીતે મિત્રો અત્યારે મઢડા ધામમાં ઉજવાઈ રહ્યો છે અને લાખો યાત્રિકો આવતા હોય છે માના સાનિધ્યમાં અને દર્શન કરી અને પાવન થતા હોય છે. તો મિત્રો, આ અત્યારે 2024 સોનલમાં શતાબ્દી મહોત્સવમાં જે મહા રસોડું હતું તેના દ્રશ્યો તેમજ રસોડાની બાજુમાં જે સ્ટોક હતો મહા સ્ટોક, એના પણ તમને દ્રશ્યો બતાવ્યા. તો મિત્રો તમને આ
તો મિત્રો તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે સરસ મજાનું જય સોનલમાં એવું સરસ મજાનું નામ લખેલું છે. માનો ફોટો પણ જોવા મળી રહ્યો છે. અને મિત્રો આ એ મેં કીધું અગાઉ એ પ્રમાણે ગણી ન શકાય એટલા માના ભક્તોને જે મહાપ્રસાદ રોટલીની પીરસાઈ રહી છે એ મિત્રો લાકડામાંથી જ તે બની રહી છે. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે આ કેટલાય લોકો દ્વારા એ રોટલી બનાવવાની પ્રક્રિયા શરૂ છે. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જુઓ, લાકડા દ્વારા જ તે આ તે શેડવાઈ રહી છે રોટલી. અને આમ છેક લાંબી લાઈન છે મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ અંદાજિત રોટલી બનાવી રહ્યા છે તે આમ એને ગણીએ તો પણ 200 જેટલા લોકો હશે મારા ખ્યાલ પ્રમાણે, કેમ કે આ એ ઓલી સાઈડ પછી લોટ બાંધતા હોય એ રીતે.
ને આ વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા ઘંટડી બટનને દબાવી અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય સોનલમાં, જય સિયારામ, બાપા સીતારામ.